કીધું કે ન કીધું? તમામ લોકો ભણી શકે. અને બાબા સાહેબે તો એટલું પાછું ઉમેર્યું કે જ્યારે એ સમયે કોઈ પણ સ્ત્રીને પોતાના પતિની કે પોતાના બાપની મિલકતમાં ભાગ નહોતો અને અત્યાચાર સામે લડી નહોતા શકતા, ત્યારે હિન્દુ કોડ બિલાવીને ભારતને સ્ત્રીની સામે સમાનતાનો હક આપી દીધો. સીધું સમાનતા કોને કહેવાય? ઉચ્ચ નીચ નહીં. જો તમારે ઉચ્ચ નીચમાં જવું હોય તો આ ત્રણ ટકા વાળા જવાનું, એ તમને નીચ બતાવે, એ કે તમે નિશા છો.
હા
ત્રણ ટકા વાળા એન્ટીના વાળા.
હા
જો સમાનતાની વાત કરીએ તો ભગવાન બુદ્ધને માનવા પડે, બાબા સાહેબને માનવા પડે અને સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલેને માનવા પડે. સમાનતાની વાત કરીએ, આપણે યારે કોઈ ભેદભાવ રાખે તો એમ કે ભાઈ તો ભેદભાવ રાખે એને ન રહેવાય. વાત કરીએ કે નથી કરતા? તો વર્ષોથી આ ત્રણ ટકાના બ્રાહ્મણો આપણે ભેદભાવ રાખે છે, તો શા માટે આપણે રહેવું જોઈએ? ખુલ્લો લડો ને કે ભાઈ બ્રાહ્મણ નામ નહીં, એટલે ભાઈ હું ન લે, જેને અમને નીચ કીધા, શાસ્ત્રમાં નીચ લખ્યા છે, અમને ગાળ લખી છે, તો અમને ગાળ જેને લખી ભાઈ, આજે હું તમને કોઈ ખરાબ શબ્દ બોલું તો તમે મને નથી કહેવાનું ભાઈ તું ગેરવાજબી ન બોલતો, તો શરમ તો લાગી દો ને. તો વર્ષોથી એને શાસ્ત્રમાં આપણને ગાળ લખી કે ઢોર ગવા શૂદ્ર નારી સાદર કરી ગાડી, આ બધીનો મારો કે સીધા હાલે કે. અને તુલસીદાસે લખી, એ મુગલના મહેલમાં લખી, તો મુગલોએ આપણે પર અત્યાચાર કર્યો એ ન લખ્યું, કારણ કે એનું ખાતું ખાધું છે એને, મુગલોનું ખાધું એટલે એની તો એ ખાધું તો ઓકાઈ ખરાબ કરે નહીં. તો આપણે સમજવાનું હોય કે જે જ્યોતિરાવ ફૂલે કીધું કે ભાઈ તમામ શાસ્ત્ર બ્રાહ્મણોએ લખ્યા છે, કોઈ ઈશ્વર લખ્યા નથી. અને ઈશ્વર લખ્યા જેને માનો એને શોખ હોય માનો તમ તારે, મને કહેવાનું નથી. અને કોઈ મોઢે મળી જમ્યું નથી. એમ જ્યોતિરાવ કીધું. અને જ્યોતિરાવ ફૂલેનો તો એક પ્રસંગ સારો હતો, એ કેમ કીધું બ્રાહ્મણો છે બ્રહ્માના મોઢેમાં જન્મે છે, ત્યારે બ્રાહ્મણ સ્ત્રીઓ જયારે પ્રસ્તુતિનો સમય આવે તો જ્યોતિરાવ ફૂલે પાંચ છોકરાના ઘરની મોર મૂકી દે. એટલે બ્રાહ્મણો કહે તમે અહીં હું આવ્યા છો? એ કે અમે જોવા આવ્યા છે તમે ક્યાંથી જન્માય છે. આવો રિવાજ છે કે અહીંયા જોડાવાનું થઈ કે. એટલે આવું જયારે આવી બહાદુરીથી કામ કરવું, અને આપણે તો ઓલા આવે તો બોલ બાપા આવો, ઓલા કોઈ જરૂર જ નથી. એ ખુલ્લામાં ખુલ્લા આપણો વિરોધ કરે છે. હમણાં તો કોઈક નદીના કિનારે એમ કે આરક્ષણ ઓમ નમઃ સ્વાહા કરતા હતા, તો આપણે જ ન કરવું જોઈએ ઓમ સમાહ સમાહ બ્રાહ્મણ, ઓમ સમાહ બ્રાહ્મણ ન કરવું જોઈએ?
કરવું છે.
કરવું જોઈએ ન કરવું જોઈએ?
હા,
જયારે એ આપણો ખુલ્લો વિરોધ કરે છે કે આ લોકો નોકરી ન મળી જોઈએ, આ લોકોને શિક્ષા ન મળી જોઈએ, આ લોકો નીચના નીચ રહેવા જોઈએ, આ ગુલામ રહેવા જોઈએ, શિક્ષણથી વંચિત રહેવા જોઈએ, એવું જે કરવા માંગતા હોય તો એને આપણે લડવું કે ન લડવું?
લડવું લડવું લડવું.
કેટલા કે લડવું જોઈએ?
તો એનું કામ છે બધું કામ આપણું ઘોંકે ચડાવવાનું. એ ઘોંકે ચડાવે. જ્યોતિરાવ ફૂલેને મારવા માટે હજાર રૂપિયા આપીને બે પહેલવાને મોકલ્યા હતા ને રાતે તલવાર લઈને પહોંચી ગયા હતા, દંડી ઠેકીને ગયા, જ્યોતિરાવ ફૂલે ભાગી ગયા. અને સાવિત્રીબાઈ ફૂલે એમ કે છે કે આ લોકો મને મારવા આવ્યા છે, પણ સાવિત્રી તું ધ્યાન રાખજે, મને મારી નાખે પણ એના બાળકોને તું ભણવાનું બંધ નહીં કરતી. હું કીધું તું એના બાળકોને ભણાવવાનું બંધ ન કરતી. તાને ઓલા ડફોળિયાને ખબર પડી કે આ લોકો ભણાવે છે અમને, એટલે મારવા મોકલ્યા છે, માર્યા વિના વહી ગયા. અને પછી જ્યોતિરાવ ફૂલેને ખબર કે મારે હો હો પહેલવાન બનાવવા પડશે. એટલે જ્યોતિરાવ પછી એને હો પહેલવાન રાખતા, મોટા મોટા વખા લેખા. તો આપણે કઈ કરીએ છીએ કે નહીં? એટલે ખાસ કરીને છ વાગે આપણે કાર્યક્રમ પૂરો કરવાનો હતો અને આ થઈ જાત ઝાઝો સમય થઈ ગયો બદલ માફી માંગુ છું અને આભાર વિધિ પણ હું આ કરી નાખું છું, જાતે કરીને સમય ન બગડે. આ ત્રીજી એપ્રિલ ત્રીજી જાન્યુઆરી અને જ્યોતિરાવ ફૂલે સાવિત્રીબાઈ ફૂલેના જન્મ જયંતિ નિમિત્તે આપ સૌ દૂર દૂરથી આપણા આમંત્રણ માન આપ્યા છે. બહેનો ખાસ આવી છે, બહેનોને ડોક્ટર પ્રોફેસર મનો મનોજભાઈ ને બધા એની સાથે મિત્રો મૌર્ય સાહેબ, પરમાર સાહેબ અને આપણા સોઢા સાહેબ, એસઆઈ, આ તમામનું નામ નહીં લેતા તમામનો હૃદયથી આભાર માનું છું. જય ભીમ, જય સંવિધાન, જય ભારત, નમો બુદ્ધાય.